માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ મજામાં જ આવીને અત્યારમાં આપણે જો વાડીએ આવી ગયા છીએ અને વાડીએ આવીને પણ આપણે ઘણી વાર લાગી ગઈ, એટલે ઘણું પણ કામ તો કરી વાળ્યું છે. આપણે સાફ સફાઈનું બધું ઘણું ખરું કામ થઈ ગયું છે. આપણે સાફ સફાઈનું બધું કામ કમ્પ્લીટ કરી અને આપણે મગના ત્રણ સાહ આપણે નીંદવાના અને પારવવાના રહી ગયા હતા, એટલે આપણે નીંદવા પણ આવી ગયા છીએ. જો હાથમાં દાંતડીની ગારો બહુ જ છે અને વરસાદ પણ 2-3 દિવસ એક ધારો શરૂ છે અને નદી પણ આવી ગઈ અને વરસાદ વાવણીનો જ કહેવાય ને કે પેલો સારામાં સારો થઈ ગયો બધાયને, નકર ઘણાય વરસ એવું આગળ પાછળ બધાયને વાવણી થાય. અને ઓણ તો કહેવાય ને કે ઘણા ખરા ગામમાં બધે જ ફોન કરીને બધે તળાવ પહેલાં વરસાદે જ ભરાઈ ગયા અને વાવણી પણ બધે એક જ હારે થઈ અને બધે બહુ સારી વાવણી થઈ ગઈ છે ઓણ. આપણે તો જો કે વાવી દીધું હતું વાવણી પહેલાં, એટલે કપાસને એવું મોટું મોટું થઈ ગયું છે, પણ વાવણી પણ ઓણ મસ્ત થઈ, કોઈને બિયારણ કાંઈ કપાસિયાનું એનું બગડે નહીં એવી સરસ વાવણી થઈ છે. અને આપણે નીંદવા આવતા રહ્યા, મગના ત્રણ સાહ રહી ગયા હતા, એમાં એક સાહ આપણે નીંદી નાખ્યો અને થોડો ઘણો વાહનનો પણ અવાજ આવશે, કારણ કે આપણે નીંદતા નીંદતા રોડ કાંઠે આવી ગયા છે એટલે સાહ લેતા લેતા. હાલો, આપણે થોડા 4-5 દિવસ પહેલાં આપણે બ્લોકમાં જોયું જ હશે કે આપણે બધું વાવ્યું હતું, ભીંડો અને ગુવારને એવું પાછું થોડું થોડું વાવ્યું હતું, ઘણું બી હતું અને ઘણા ડોલ સોંપ્યા હતા, ઘણું આમ લાગટ વાવ્યું હતું, એ બધું સરસ ઉગી ગયું છે. તે પછી આપણે સોંપી રહ્યા અને સરસ વરસાદ થઈ ગયો હતો એટલે બધું ઉગી પણ સરસ ગયું છે. તો હાલો આપણે જોઈ લઈએ. અને આપણે જો ઓણ તો વાલણનો વેલો આપણે અહીંયા જોતા જઈશું જો, પણ નવો ઉગવાનો ગાળો જ ન આવ્યો, કારણ કે એનો એ જ વેલો જામી ગયો છે, લીલો ઘાસ થઈ ગયો છે. હવે આપણે કહેવાય ને કે વાલોડ તો શિયાળામાં આવે એટલે થોડા સમયમાં સીધી વાલોડ જ આવશે. તો જો સરસ મજાનો વેલો ઘેરઘૂર થઈ ગયો છે અને હાલો હવે આપણે કેવું બધું ઉગ્યું છે એ જોઈ લેવી જરીક. તો જો આપણે આવી કાકલી શેપટી વાલોડ હતી એ વાવી છે, મોટા વાલ થાય એ શેપટા. અને આમાં આપણે આ ગુવાર છે, પણ આ ગુવાર તો ઝાઝો નથી, કારણ કે થોડુંક ઘટ્યું હતું ને એટલે જ ગુવાર વાવ્યો હતો. અને આપણે જો સરસ મજાના શીબડા પણ ઉગી ગયા છે. તો જો આ રીતે ઝીણો ઝીણો દેખાતો હોય છે, હજી ઉગી જ રહ્યું છે એટલે શીબડા અને એવું બધું સરસ ઉગી ગયું છે. અને વાલણ તો આપણે શેપટી ઘણી વાવી છે, એ અહીંયા પણ હોતક વાવી છે રોહિતે શેઠા પાસે. આ અહીંયા મોટી છે જો, ઓલા પડિયા આવી અને આ પણ પડિયા જ આવે, પણ એના બીજો કાંક આવા આવે ઓલા શેપટા વાલ કહેવાય ને કે બાફીને પણ શાક થાય સૂકા વાલનું, આ એ વાલ છે. તો જો એ પણ સરસ ઉગી ગયા, જો ફાવે એમ રોહિતે શેઢામાં સોંપાતા. તો બધા જો સરસ ઉગી ગયા છે, જો કંઈ ઘટે નહીં એવા ઉગી ગયા છે. વરસાદ ધરવનો હતો એટલે.
રોહિતે ક્યાં સુધી વાવે એ આપણને ખબર નથી, એટલે જરીક જોતા આવી. દૂધી હોય કે ઘીસોડું હોય, ઉગી ગયું છે. હજી વાલ જ આવે છે. હું તો એક દી અહીંયા આમ તો ઉગી જ છે. અહીંયા ક્યાંક આપણે ઘીસોડા પણ સોંપ્યા છે, હજી તો નથી દેખાતા, પણ આગળ આવી જશે. તો જો અહીંથી ઘીસોડા અને વાલ બે આવી ગયા. ઘીસોડા છે બધા છે, આપણે સોંપ્યા છે સરસ મજાના. જો વિડીયોમાં જોયું દશે આગલા બ્લોગમાં, આપણે વાડમાંથી ને વાડમાંથી બિયારણ લઈને સોંપ્યું હતું. અને કારેલાનું બી આપણને અત્યારે ન મળે, એટલે કારેલાનું બી સોંપવું પડે એમ ન હોય. જો એના તો વહેલા અહીંયા જો તૈયાર જ થઈ ગયા છે. જો આવા સરસ મજાના એના વહેલા તો તૈયાર જ થઈ ગયા છે કારેલીના. તો આવા કાંઈક ઘીસોડાને એવું બધું સરસ ઉગી ગયું છે. આપણે બધું બકાલું સરસ મજાનું કમ્પ્લીટ ઉગી ગયું. જો ફાવે એમ ઘીસોડાને એવું ઘા કર્યું હતું આપણે, તોય સરસ મજાનું ઉગી ગયું છે. આપણે જો આ શેઢામાં કાંઈ થાય તો નહીં, પણ તો એ રોહિતને એને મકાઈ વાવી હતી કે જે થાય એ, કારણ કે આમાં કપાસમાં ને એમાં જો આપણે હાથીને એવું હાંકવાનું હોય એટલે કાંઈ થાય નહીં. જો આપણે ગુવારને એવું બધું સરસ થઈ ગયું છે. અને આપણે શેઢે કહેવાય ને કે રપટીનું પાટલું એક જોઈશ તે, એટલે રપટીનું પાટલું પડ્યું હતું તો મકાઈ નાખી દીધી છે. થોડી ઘણી મોટી થાય એટલે આપણે કાઢી લઈશું. તો આપણે કપાસને એવું સરસ થઈ ગયું છે, ખાતર જ નાખવાનું. સોળમાં પણ થોડીક દવાની જરૂર છે, કપાસમાં તો નથી જરૂર, પણ સોળમાં ગુવારમાં થોડીક દવાની જરૂર છે, એટલે આપણે થોડોક ગારો છે હાલ એવું થાય એટલે સોંપી દઈશું. અને જો તે દી આપણે કપાસના એના ડૂલ સોંપાતા એ જ આવા સરસ મજાના બધા ઉગી ગયા છે, કાંઈક ઉગતા આવે છે ને કાંઈક જો ઉગી ગયા છે. હવે આપણે ખાતર ને દવાનું કામ કરવાનું છે. ખાતર અત્યારમાં આવી પણ ગયું છે, રોહિત લઈ આવ્યા છે 4 થેલી ખાતર. તો લગભગ આજ જ નાખવાનું થશે હોય 100% તો. એટલે અત્યારે મારા સસરાની ભાગ્યમાં એક સાહ પડ્યો હતો ને આ મગને એવું વાવવા ગયા છે, એ આવે પછી આપણે ખાતર નાખવાનું થશે. કાં જો એ આપણે આ એક સાહ જે મગનો હતો એ હળંગે હળંગ નીંદી નાખ્યો છે, કોળિયું થાય એવું ખડ થઈ ગયું, વરસાદ આવી ગયો એટલે. અને જો આવું ખડ છે, તો આપણે મગ પારવતા જઈએ છીએ અને નીંદતા પણ જઈએ છીએ. તો જો આ બે સાહ છે, આપણે નીંદી નાખ્યું, પછી આપણે કદાચ ખાતર નાખવાનું થાય તો નાખવાનું થશે. અને રોહિત તો આજે ક્યાં છે માંડવી વાવવા, ગારો પડશે તો વહી આવશે, નકર પછી વાવશે. મારા મોટા સસરાનું ટ્રેક્ટર લઈને માંડવી વાવવા બીજાની ગયા છે. તો હાલો, મારા સસરાની આવે તે આપણે ફટાફટ આ બે સાહ નીંદી નાખી. મગના કપાસની વચ્ચે મગ કર્યા છે. અને જો આપણે ઓરવેલો કપા તો એ તો આવો સરસ થઈ ગયો છે, મોટો મોટો. ખાતર નાખી દેવાનું છે, મસ્ત કપા થઈ ગયો છે. ચાલો, હવે આપણે ફટાફટ ઘડીક નીંદવા મળ્યું.